આ કથા એ બતાવે છે, પ્રભુમાં પ્રેમ કરશો. ભૂલશો નહીં, દુનિયામાં ગમે ત્યાં પ્રેમ કર્યો હશે તેમ છતાં એક દાડોનો નાતો તોડવો પડશે, અને નાતો નહીં તોડો તો અધિક દુઃખનું કારણ બનશે. જ્યારે પ્રભુમાં જેમ નાતો વધે તેમ સુખનું કારણ બને, જગતમાં જેમ નાતો ઘાટો બને તેમ દુઃખનું કારણ બને. જગતમાં જેમ પ્રેમ વધે તેમ દુઃખનું કારણ બને, પ્રભુમાં જેમ પ્રેમ વધે તેમ સુખનું કારણ બને. માટે ભગવાનના ભક્તો પ્રભુમાં પ્રેમ થવો પ્રયાસ કરશે. સત્સંગ, કથા વાર્તા, સંત સમાગમ બધાની ફળશ્રુતિ ભગવાનમાં પ્રેમ. આલોડ્ય સર્વશાસ્ત્રાણી વિચાર્ય પુનઃ પુનઃ ઇદમેકમ સુનિષ્પન્નમ ધ્યેયો નારાયણો હરિ. વેદવ્યાસજીના શબ્દો છે. મેં બહુ વિચાર કર્યો, બહુ શાસ્ત્રોમાં મંથન કર્યું, પણ અંતે મને એક વાત બહુ સ્પષ્ટ દેખાણી, એ જીવાત્મા પરમ સુખનો અનુભવ કરી શકે. ધ્યેયો નારાયણ હરિ, જેનો ધ્યેય, જેનો અંતિમ લક્ષ્ય પરમેશ્વર બની જાય, એ જ વ્યક્તિ સુખી થઈ શકે. બાકી સુખને માટે ગમે તેટલા ફાફા માર્યા પછી, આખી જિંદગી જજુમ્યા પછી પણ દુઃખની સાથે માણસને દુનિયામાંથી વિદાય લેવી પડે છે, જો પ્રભુમાં પ્રેમ ન કરી શકે. માટે ડાહ્યા બની પ્રભુમાં પ્રેમ કરશો.